જય માતાજી મિત્રો, સફર વ્લોગમાં તમારું સ્વાગત છે. સવારમાં સૌને ગુડ મોર્નિંગ. અને મારી પરી આવી ગઈ છે. શું લે બેટા પરી?
લઈ જજે વંશીને
ચોપડા લઈને આવી છે પરી. જો આ ક્યાં જાય છે? લઈને રમવા જાય છે. તો બેન સવાર સવારમાં વાતના વડા કરી રહી છે મોટા પાયે.
અજરક જ લાવવાનો.
તમે જો અમારા ઘઉં દળાઈ રહ્યા છે. આ બેન આ છે કચરાવાળા. તમે કોઈને કચરો આલો હોય કે છો બુન?
અરે યાર, આ ડોલ ધોવાની છે ને થેલીમાં કચરો.
હા, સરસ સરસ,
फ्रिज साफ किया, देखो
બરોબર. હા, બસ અમારા ગુજરાતીમાં હિન્દી બધું ભેળું મિક્સમાં છે બધું.
फ्रिज में कचरा हो गया था।
ફ્રીજ સાફ થઈ ગયું છે હવે. હા, બરોબર. તો મેલડીમાં દર્શન કરવા બધા જાય, મેલડીમાં જાય, બ્રહ્મણીમાં, જહુમાં. તો મિત્રો, આપણે ફાઇનલી મુંબઈથી પાછા આવી ગયા છીએ. હવે આજે આપણે ઘરે આ કચરાવાળા બેન આવી ગયા છે. જો તો બહારનો વ્યૂ તમે બતાવી જો, બહારનો નજારો. હા હા, ફરી મારા બાઇક પર ઘૂસી ગઈ. તો બહારનો નજારો જુઓ મિત્રો, સવાર સવારમાં. તો પાયલ બેન સવાર સવારમાં કામે વળગી ગયા છે. આ બંકો જુઓ અમારે, આ તપેલા બપેલા દોડે છે. હા, આ મોટ.
નવરાત્રીની ચણિયા ચોળી તો મેં તો નહીં લઈ.
તો મિત્રો બોલો, હા, શું કહેવા માગે?
આ તો ફ્રીજની પાછળ
હે,
ના, મારે કોઈ કહેવાય, મારા ઘરમાં રમણ ભમણ તો કોઈ બોલવું નહીં.
ઘરમાં ડખળ વખળ છે ભાઈ, એટલે કોઈ કહેવાનું થતું નહીં, બરોબર. આ બંકોમાં ઉઠો, હવે નાઈ તૈયાર છે.
કોમ થઈ રહે, કોમ થઈ રહે કે બોલશું, આ બોલવા નવરાય નહીં.
હા, હાલ એમને કોઈને નવરાય નહીં.
બસ એક જ વાત કેવી છે કે તમે ખાઈ ખાઈને તૂટતા નહીં.
આ એક મોટો બંકો છે.
હું આજે સાંજે આવીશ આંટો મારવા.
હા, બરોબર. ગાડી વાડી મોકલજે. તો મિત્રો, મળીએ આગળ, ત્યાં સુધી સૌને જય. વાગી ગયો છે એક. પાયલબેન અમારે કટિંગ કરે છે, જુઓ તમે કેવું કટિંગ કરી જુઓ. અને આજે બનાવ્યા છે મસ્ત, જુઓ મિક્સ સબ્જી બનાવી છે, મરચાં બનાવ્યા છે, જો ફર્સ્ટ ક્લાસ બાજરીનો રોટલો થાય છે. તમારે બધાને ખાવું તો આવી જાઓ અમારે ત્યાં બાજરીનો રોટલો,
આ બાજરીની ધેરું થાય.
બાજરીનું ધેધું બનાવે છે મારા મધુબેન.
પાર્લે બિસ્કિટ પેલા જમાનાના આપણા જેને જેને ગાતા હોય પાર્લે બિસ્કિટ એ કોમેન્ટ કરજો કે અમે બાજરીના પાર્લે બિસ્કિટ ગાતા,
હા, હમ હમ
અમે બહુ ગાતા.
તો મધુબેન બહુ, તો મધુબેન જો બાજરીનો રોટલો બનાવે મસ્ત, તમે બતાવું.
અમે કાળો ચાય એટલો પીધો ને પાર્લે બિસ્કિટ એટલા ખાધા, એટલે પહેલાની છે ને કોઈ દી ભૂલાય ના.
હા
જેવા દિવસો કાઢ્યા હોય ને એવા દિવસો ભૂલાય ના.
હા, જો મધુબેન મસ્ત બાજરીનો રોટલો બનાવે, તમે જુઓ. કોઈને ના આવડતો હોય કોમેન્ટમાં જણાવજો. બાકી મધુબેન મસ્ત બાજરીનો રોટલો બનાવી જુઓ ખાલી.
First class.
આ ડોશી ખાઈને આવી તો થઈ ખાલી પાંચસો રૂપિયા ફોન કર્યો, પાંચસો રૂપિયા ફોન કર્યો કટિંગ હું પાઈ ભાઈ.
કોને સરસ
આ તો આલ્યું જ નહીં, આલ્યું જ નહીં હતા. લાલભાઈ કે તમને આલું તો તમે ખાઈ લો.
બાજરી રોટલો પણ બને છે.
એટલે એમ હું ખાધું
તો બધા મિત્રો જોજો, આ મધુભાઈ બાજરી રોટલો બનાવે છે. કોઈને ના આવડતો હોય તો કોમેન્ટમાં જણાવજો, ના આવડતો હોય તો જણાવજો.
ના ના આવડતું આપજો શીખવા.
હા, ના આવડતો શીખવાઈ જજો, મધુબેન શીખવાડશે બાજરી રોટલો જોવાનો.
મને કોઈને નહીં શીખવાડ, જાતે શીખી ગઈ.
હા, બનાવે છે જોરદાર, જુઓ ખાલી.
તમારે તો પડી જાય ને ફાટી જાય, તો ફાટે ના. જુઓ
હા જો, ચલો મસ્ત બને, જુઓ ખાલી રોટલો જુઓ,
રોમ ચક્કર
મોટો બનાવે મારી રોટલો એમ તારે. હા જો, તો જો મિત્રો બાજરી રોટલો બની ગયો અમારે, જો હે ને એમ તારે.
બની જાય. આવું એને આવી જાય.
હસબન્ડ બાજરી રોટલો બનાવે જોરદાર. જો બા ખાઈને આવી જાય કટિંગ કરવા આવે. તો મિત્રો ખાઈને મળીએ આગળ, ત્યાર સુધી સૌને જય માતાજી. અને આપણે ફરીથી આવી ગયા છે એક નવા બ્લોગમાં. જુએ આ જો ચોર જુઓ, ચોર, આ ચોર જુએ, હે એકલો એકલો વાતો કરે ફોનમાં. જો આ છે ને એમ તારે બંકો વાતો કરે અમારે. તો મિત્રો બા બેઠા અમારે, જુઓ. હે
બધું કોથળી લેવા જઈ.
તો હમ આ ગયે હૈ ફરીથી રસોડે મેં.
રસોડે મેં.
પાયલબેન જોડે આપણે બળવાખાની કરીએ હવે ઘણી વાર, બરાબર? હા
હવે આમાં જો કે આપણે લોટ બાંધવા આપણે રેસીપી કહીએ તમને. પેલા લોટ છે ને, આને ઘઉં આવે ના પેલાની ખેતી થાય, બરોબર? પછી જે ઘઉં ઉગે ને ઘઉં, એને છે ને શું કરવાનું? હા, એને પછી આ બધા કટામાં ભરે ને પછી આપણે ઇન્ડિયામાં ઓલું થાય.
સેવ સેવ
અમે લોટ બાંધવાની રેસીપી આપીએ છીએ.
હા ચાલ હા કર
હવે એ લોકોને ખબર ના હોય તો કહી દઈએ ને આપણે.
કજે બરાબર
છોડીને.
પછી જે ઘઉં હોય ને એ ઘંટીમાં દળી દેવાના. ઘર ઘંટી, દેશી ઘંટી.
એટલે એ બધાને ખબર હોય.
આપણા ઘરે બી ઘંટી હોય છે, પછી આજુબાજુ દુકાનમાં બી ઘંટી હોય છે. પછી એનો આવો લોટ બને. કેવો આવો, જો આવો આવો લોટ બને. હવે એમાં પાણી નાખીને બોધી દેવાનો, ગુંદી દેવાનો, પછી રોટલી કરવાની. આ છે લોટ બાંધવાની રેસીપી.
બરોબર.
બીજું કઈ
બીજા રેસીપી આલી.
બીજી કઈ રેસીપી જોતી હોય તો કહેજો, આપણને બધું આવડે છે.
તો મિત્રો આ છે, તમે સાંભળ્યું પ્રવચન અમારા પાયલબેન પંચાલનું.
પ્રવચન પ્રવચન
આજે શેનું આપણે સબ્જી બનાવવાની છે?
ટીંડોળાની
ટીંડોળા ચો ઉગી હવે? ટીંડોળા હજી ચાલુ પડે હવે. ટીંડોળું ક્યાંક બતાવે ટીંડોળું?
ટીંડોળું બતાવી દઉં તમને. આ છે કોબો, કોબી, એને ઇંગ્લિશમાં કે કોબીઝ, અને આ છે ટીંડોળી.
હા હા, ટીંડોળા બરોબર. હવે
આ રહી ટીંડોળી.
હા, પછી
આ ટીંડોળી આવી રીતના ઉગે આવે.
એને શું થાય? ઝાડ થાય, શું થાય?
હા, જેનું ઝાડ ના હોય એનું કરું શું કે ઓલું પતરા જેવું કંઈક ઓલું કરે ને, હા વેલ હોય, વેલ.
તો વેલો હોય, વેલ.
આ ધન વેલ કેમ હોય છે એવી રીતના આ ટીંડોળા વેલ હોય.
હા હા, પછી ટીંડોળાને પછી ટીંડોળા આવે,
પછી ટીંડોળા આવે, પછી આટલા આવે, આટલા આવે, આટલા આવે, આવડા મોટા થાય તોડી દેવાના, પછી એનું શાક બનાવવાનું, મસ્ત શાક થાય.
પછી લોકો ખાઈ જાય. હા હા.
બસ પછી ખાઈ જવાનું, પછી ખાઈને આગળ નહીં કેવું.
તો મિત્રો આ હતી અમારે ટીંડોળાની સબ્જી બનાવવાની રેસીપી.
ખાઈને આગળ
અને આ પાયલબેન અમારા.
ખાઈને આગળ અમારી મરચી કે
હા, તો મિત્રો તમે સાંભળ્યું અમારા પાયલબેનની પ્રવચન તમે, બરોબર? તે મગજ મારી સાંભળી.
તમે કોમેન્ટ કરો છો કે તમે હું કામ કરો છો, તો અમારું કામ જુઓ.
તો રાતના જ ચો ઠેલો ભર્યો છે
બસ જાવું છે ઘર છોડી.
એ આવજો, મેલવા આવું, બાઇક ચાવી આલું,
બાઈક ચાલી ત્યાં તો મધુબોને પિયર ભાડું હોય ને પાંચસો રૂપિયા તો હું લઈને આવી.
બાઇક લઈ જવું તારે?
આ ઓછી કરવા લાગી.
બરોબર. તો મિત્રો હવે આઠ વાગી ગયા છે, બરોબર. હા જુઓ, આ છે અમારો ભાણો, જુઓ જો ફોટો બાબરીવાળો ભાણો છે, બાબરીવાળો અમારે.
તો જો પાછો લોટ બાંધવો.
જો હવે લોટ બધા હવે પપ્પા એક વખતે તું તું આ બતાવે છે અને ભૂલથી ઢીલો થઈ જાય તો.
ના ઢીલો ના થાય ને. હું કેટલા છઠ્ઠા ધોરણમાં ભણતી ત્યારની બાંધું છું, ક્યાંથી થાય ઢીલો યાર.
હા જો મિત્રો આ ડુંગળી તો જો, ડુંગળી ભલા. રામ રામ.
ડુંગળી ડુંગળી
તો મિત્રો મળીએ થોડી વાર પછી, થોડી બ્લોગમાં મજા આવશે, જોડાતા રહેજો. હજી થોડી અમારું પ્રવચન બાકી છે.
ખાલી ટ્રેલર હતું, આ ટ્રેલર હતું.
હા તો ટેલર છે.
પિક્ચર હમણાં શરૂ થાય નવ વાગ્યા પછી, તો મારા વ્લોગમાં તમે જોડાયા રહેજો.
હા, નવ વાગ્યા પછી અમારો શો ચાલુ થાય. બહુ ભયંકર શો છે આજનો, તમે જોજો. તો મળીએ મિત્રો આગળ, ત્યાં સુધી બાય બાય.